પરશોત્તમ રૂપાલાએ બંને હાથ જોડી ક્ષત્રિયોની માફી માંગી, કહ્યું, મારા જાહેર જીવનના સૌથી કપરા સમયમાંથી પસાર થયો.
સામાજિક નિસ્બતને કારણે હું આપની સામે આ વિષય લઈને ક્ષત્રિય સમાજને મેં અપીલ કરી છે. આપણે ત્યાં એ પરંપરાઓ ગુજરાતમાંથી સમરસ ગુજરાતની જે આખી સામાજિક વાતાવરણ આપણું ઊભું થયું છે, હવે માત્ર એક મારી ભૂલને કારણે એને ફરીથી સામાજિક સ્વરૂપ આપવાને બદલે ફરીથી આપણે સમરસ થઈએ. અને હું એ વાતનો પણ સ્વીકાર કરું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે. એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું નથી.
સાહેબ, તમે જે રીતના કીધું કે નબળા ઉમેદવાર, યોગ્ય ઉમેદવાર સામે નથી, એટલે પરેશ ધાનાણીને કઈ રીતે જુઓ છો?
મેં ઉમેદવાર શબ્દ વાપર્યો નથી, આપે ક્યાંકથી શોધી કાઢ્યો.
પરેશ ધાનાણીને કઈ રીતે જુઓ છો?
હવે હું એને જોવાનું હોય તો બસ કાલ ગઈકાલનો સવાલ છે.
રૂપાલાજી, ગુજરાત આખામાં આંદોલન છે અને તમે કહી રહ્યા છો કે ક્ષત્રિય સમાજ એક મોળો સમાજ છે, તો યુવાનો ઉપર જે કેસ થયા છે, પૂતળા બાળ્યા છે, રસ્તા રોક્યા છે, તો તમે સરકારને અપીલ કરશો કે કેસ પાછા ખેંચી લે?
એ બધા વિષયો છે એ સંવાદ દ્વારા જરૂર એના રસ્તાઓ નીકળી શકે. મારે એ પણ અત્યારે નોંધવું જોઈએ કે આવડા મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે અને હું આભાર પણ એમનો માનવા માંગુ છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઊભા નથી કરવામાં આવ્યા. એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે.
પરસોત્તમભાઈ, આગલા 5 વર્ષ માટે ઇરરિસ્પેક્ટિવ ઓફ રિઝલ્ટ તમારી બ્લુપ્રિન્ટ શું રહેશે?
એમાં સાહેબ એવું છે કે અહીંયા રાજકોટ કોઈ એવું ક્ષેત્ર નથી કે જેને માટે નવી બ્લુપ્રિન્ટ બનાવવી પડે. રાજકોટમાં અમારા ખમતીધર આગેવાનોએ આ અહીંયા નેતૃત્વ કરેલું છે, ખેડેલું છે, એને આગળ લઈ જવા માટેના જ મારે પ્રયાસો કરવાના છે.
રૂપાલા સાહેબ, એક મિનિટ રૂપાલા સાહેબ, એ મારે જાણવું છે કે જ્યારે ઇલેક્શન ડિક્લેર થયું ત્યારે 5 લાખની લીડની વાત હતી. પછી ધીમે ધીમે જે પરિસ્થિતિ પલટાણી, પછી આપના નેતાઓએ પણ 5 લાખની લીડની વાત મૂકી. તો અત્યારની પરિસ્થિતિ જોતા હવે તમે કયા ટાર્ગેટ પર ફિક્સ થાવ છો કે આ? અને બીજો પ્રશ્ન સાથે સાથે કે ક્યાંક ને ક્યાંક અંદરથી હવા દેવાતી હોય એવું તમારું માનવું છે?
બે અમે એક પૂછી લો, લાસ્ટ બે જવાબ આરે આપી દો.
સાહેબ, તમે એમ કીધું કે 40 વર્ષની મારી રાજકીય કારકિર્દીમાં સૌથી પીડાદાયક આ ચૂંટણી હતી, તો તમને એમ લાગુ છે કે ક્યાંક ઘણા બધા વૈમનસ્ય ઊભા થયા, હવે જો પરિણામ જ્યારે આવે આપનો વિજયોત્સવ થાય તો પાછું વૈમનસ્ય ઊભું લાગે તો થોડુંક આ ઉત્સવને પણ સાદાઈથી રાખવો જોઈએ, અથવા તો તમને એમ લાગે છે કે હવે ચૂંટણીઓ ખૂબ આપે પણ લડ્યા, તો તમને એમ લાગે છે કે હવે પછી કોઈ ચૂંટણી હવે આ વખતે સંજોગો ન થાય તો ન લડવી જોઈએ, પ્રાયશ્ચિતના ભાગરૂપે આવું કાંઈ વિચારો?
જી હા, બિલકુલ. એ બધા વિષયો મારા છે જ નહીં. લડવા ન લડવાના એ પાર્ટીના વિષયો છે, એ આપની જાણ માટે. અને હું તો ઈચ્છું જ છું કે ક્યારેય વૈમનસ્ય કોઈ પણ ચૂંટણીમાં કોઈ પણના કારણે નહીં થઈ જવું, મારા કારણે નહીં, કોઈ પણના કારણે. આપે જે વાત કરી એ આગાહી વાળી વાત છે, એટલે મેં મારા આખા પ્રવચનો દરમિયાન તમે ક્યારેય એ લીડવાળી આગાહીવાળી સ્કીમમાં હું પહેલેથી જ નથી જોડાતો, કારણ કે ભવિષ્યવાણીમાં મારો કોઈ અનુભવ નથી.
પાટીલ સાહેબ એક ટાર્ગેટ
એટલે હું એમાં કોઈ ભવિષ્યવાણી વાળી વાતમાં ક્યારેય જોડાતો નથી.
સાહેબ, રાજકોટનું કેન્દ્ર તરફથી કઈ પ્રકારનું એક મળશે ડેલિગેટ?
અરે પ્રભુ, એ બધા કોમન સવાલો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓકે.
જી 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 જી
આપે હવે બૂથના આંકડા પણ આપને મળી ગયા છે.
જી.
કેટલા એવા બૂથ છે કે જ્યાં 100% મતદાન?
ના, 100% મતદાનની અપીલ અમે કરીએ ત્યારે 100% મતદાન દરેક બૂથનું થાય એવી અપેક્ષા એટલા માટે નથી હોતી કે બૂથની અંદર મતદાતાની સૂચિઓમાં મૃત્યુ પામેલા, ટ્રાન્સફર થઈ ગયેલા, આ બધા મતદાતાઓ હોય જ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.